તો સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા વીજ cheaking હાથ ધરવામાં આવ્યું. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ઘરમાં વીજ ચોરી કરતા તત્વોને આશરે બે લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો. ત્યારે મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચોરીનો સિલસિલો યથાવત રહ્યો હતો. ત્યારે આ વીજ ચોરીના દૂષણને ડામવા માટે એક કોર્પોરેટ ડ્રાઈવ પણ યોજવામાં આવી. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ પીજીવીસીએલ કચેરી લીંબડી રૂરલ કચેરીના ડેપ્યુટી ઇજનેર એચ એમ સુતરિયાના માર્ગદર્શન અને એક્ઝિક્યુટિવ ઇજનેર જયન ચૌધરીની સૂચનાથી ચુડા નાયબ કાર્યપાલક ઇજનેર ડીએસ ચોટલિયા સહિતની ટીમ દ્વારા પોલીસને સાથે રાખીને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ચુડા તાલુકાના છલાળા અને બલાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ દરોડા કરાયા હતા. ત્યારે કુલ પચાસ જેટલા કનેક્શનની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં કુલ સત્તર જેટલા વીજ કનેક્શનમાં ગેરરીતિ સામે આવી હતી. આથી વીજ ચોરી કરનારાઓને આશરે રૂપિયા બે લાખનો વીજ દંડ ફટકારવામાં આવ્યો હતો. અને ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વીજ ચેકિંગના દરોડા થતાં હવે વીજ ચોરી કરતા તત્વોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.